હલો.
હા હા ભાઈ, ચાલુ રાખો.
કેટલી વાર લાગશે? હું ચાલુ રાખો, એટલી બધી વાર લાગે? હલો.
સાંભળું છું.
અરે સાહેબ, અંદર ઘૂસી ગયો છે, કોઈ ચોર છે.
હે?
કોઈ ચોર ઘૂસ્યો, ચોર અમારા ઘરમાં.
ચોર ઘૂસી ગયા?
હમ.
ઘરમાં?
જી.
કઈ જગ્યાએ?
ચરોદ રોડ, સપના હોટલની સામે દુકાન છે ને મારી, ત્યાં.
ના હોટલની સામે?
હમ.
હા, તો પણ મને પૂરું જાગવા દો, લખવા દો, પછી police આવશે ને ભાઈ.
એટલે ક્યારે ઘૂસ?
એક કામ કરો, limbadi આવે ને ફરિયાદ આપી દો.
ઓ સાહેબ, મારા અંદર ચોર ઘૂસ્યો તો ફરિયાદ લખવા માટે આવું મેં?
ફરિયાદ આપી દો.
અરે સાહેબ, ચોર ઘરમાં ઘૂસ્યો છે, બરાબર, વાડામાં ફરી રહ્યો છે, તો કઈ ઘર છોડીને ત્યાં ફરિયાદ લખવા માટે આવું?
ને એટલે તમે અંદર ઘરમાં છો?
તો ક્યાં છું?
ઘરમાં છો?
હા.
અચ્છા, અને બહાર કોણ હે?
બહાર કોઈ નથી, મારા ભાઈનું બાજુમાં ઘર છે, મારા ભાઈ રહે છે, તો પેલા બહારથી દરવાજો બંધ કરી દીધો છે ને અંદર ફરે છે.
હા હા હા. ઠીક છે, તો પણ limbadi ફોન કરો ને, હું તો મેરાખેડી છું ભાઈ.
Limbadi police નંબર કયો છે?
હા.
આ નંબર ક્યાંનો છે તમારું?
આ નંબર કોને આપ્યો?
આમાં લખેલો Limbadi police station.
હે?
Limbadi police station number છે?
આ નંબર કોને આપ્યો?
આપ કોણ બોલો છો?
અજીત ડામોર.
મતલબ police સ્ટેશનથી બોલો છો?
હા, police સ્ટેશન જ બોલું હું.